ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ પંચમોऽધ્યાયઃ. શ્રી ભગવાન ઉવાચ. લભન્તે બ્રહ્મનિર્વાણ ઋષયઃ ક્ષીણકલ્મષાઃ છિન્નદ્વેધાયતાત્માનઃ સર્વભૂતહિતે રતાઃ. આ શ્લોકમાં આવનારા સંસ્કૃત શબ્દોના અર્થ: યતાત્માનઃ, જેમનું શરીર, મન, ઇન્દ્રિયો સહિત વશમાં છે તે. સર્વભૂત હિતે એટલે જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે તે. છિન્નદ્વેદાહ, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ગયા છે તે. ક્ષીણકલ્મષાહ, જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે તે. ઋષયઃ એટલે તે વિવેકી સાધકો. બ્રહ્મ નિર્વાણમ એટલે શાંત બ્રહ્મને. લભન્તે પામે છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ: શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમના પાપ નાશ પામ્યા છે, જેની શંકા શમી ગઈ છે, મન ઉપર કાબુ મેળવ્યો છે, જેઓ પ્રાણી માત્રના હિતમાં પરોવાયેલા રહે છે, તેવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણને પામે છે. યતાત્માનઃ, જેમનો શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિમાં પોતાપણુંનો અભાવ નથી તથા જેઓ આ શરીર વગેરેને કદી પોતાનું સ્વરૂપ નથી માનતા, એવા સાવધાન સાધકોને માટે અહીં યતાત્માનઃ પદ આપ્યું છે. સર્વભૂતહિતે રતાઃ, વર્ણ, આશ્રમ, સંપ્રદાય, સાધન પદ્ધતિ વગેરે ભિન્ન ભિન્ન હોવા છતાં પણ બધા પ્રાણીઓના હિતમાં સ્વાભાવિક જ રતિ થવી કે બધાને સુખ મળે, બધાનું હિત થાય, કદી કોઈને કિંચિત માત્ર પણ કષ્ટ ન થાય. કારણ કે બહારથી ભિન્નતા રહેવા છતાં પણ અંદરથી એક પરમાત્મ તત્વ જ સમાન રૂપે બધામાં પરિપૂર્ણ છે. આથી પ્રાણી માત્રના હિતમાં પ્રીતિ થવાથી વ્યક્તિગત સ્વાર્થભાવ સુગમતાથી નષ્ટ થઈ જાય છે અને પરમાત્મ તત્વની સાથે પોતાની અભિન્નતાનો અનુભવ થઈ જાય છે. એને કહેવાય છે સર્વભૂત હિતે રતાઃ.
છિન્નદ્વેધાઃ, જ્યાં સુધી તત્વ પ્રાપ્તિનો એક નિશ્ચય દ્રઢ નથી થતો ત્યાં સુધી મોટા મોટા સાધકોના અંતઃકરણમાં પણ કંઈક ને કંઈક દ્વિધા વિદ્યમાન રહે છે. દ્રઢ નિશ્ચય થતાં સાધકોને પોતાની સાધનામાં કોઈ સંશય, વિકલ્પ, ભ્રમ વગેરે નથી રહેતા અને તેઓ સંદિગ્ધ રૂપે તત્પરતાપૂર્વક પોતાની સાધનામાં લાગી જાય છે. એને કહેવાય છે છિન્નદ્વેધાઃ. ક્ષીણકલ્મષાઃ, પ્રકૃતિ સાથે માનેલો જે પણ સંબંધ છે તે બધો જ કલ્મષ જ છે. કેમ કે પ્રકૃતિ સાથે માનેલો સંબંધ જ બધા કલ્મષો અર્થાત પાપ, દોષ અને વિકારોનું મૂળ છે. પ્રકૃતિ તથા તેના કાર્યો, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે સાથે સ્પષ્ટ રૂપે પોતાનો અલગ અનુભવ કરવાથી સાધકમાં આપમેળે નિર્વિકારતા આવી જાય છે. લભન્તે, આ પદનું તાત્પર્ય એ છે કે જેવી રીતે લહેરો સમુદ્રમાં લીન થઈ જાય છે, એવી જ રીતે સાંખ્ય યોગીઓ નિર્વાણ બ્રહ્મમાં લીન થઈ જાય છે. જેવી રીતે જળ તત્વમાં સમુદ્ર અને લહેરો એવા બે ભેદ નથી, તેવી જ રીતે નિર્વાણ બ્રહ્મમાં આત્મા અને પરમાત્મા એવા બે ભેદ નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી આ ચેનલ ધાર્મિક પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, નારાયણ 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 નારાયણ.